પીએસઆઈ કોન્સ્ટેબલમાં હાલ જે 23 ડિસેમ્બર સુધી ફોર્મ ભરાયેલા હતા, હવે એમાં જનરલ કેટેગરીના ઉમેદવારોએ જેટલા લોકોએ ફોર્મ ભરેલા છે એ બધાને 26 ડિસેમ્બર સુધી ફી ભરવાની તારીખ આપેલી હતી. પણ છતાં પણ સામાન્ય કેટેગરીના ઉમેદવારો ઘણા એવા છે કે જેની ફી છે સમય મર્યાદામાં ભરાણી નથી ને ફી ભરવાની રહી ગઈ છે, તો એવા ઉમેદવારોની અરજી રદ કરવામાં આવેલી છે. એનું તમારે લિસ્ટ જોવું હોય કે કોની કોની ફી ભર્યા વગરની અરજી રદ થઈ છે, તો એ મેં ટેલિગ્રામમાં મૂકી દીધું છે, ત્યાંથી તમારું નામ ચેક કરી લેજો જો તમે ફી ના ભરી હોય તો. હવે એમાંથી ઘણા ઉમેદવારોના નામ એવા હશે કે જે લોકોએ ફી ભરી છે છતાં પણ એ લિસ્ટમાં નામ આવી ગયું છે ને એની અરજી રદ થઈ ગઈ છે. તો તમારે શું કરવાનું? તો કે તમે જે ફી ભરી છે એની રિસિપ્ટ અને માન્ય પુરાવા સાથે 6 જાન્યુઆરી 2026ના રોજ ગુજરાત પોલીસ ભરતી બોર્ડની કચેરી છે તે તમારે સાંજે 5 વાગે રૂબરૂ છે એ અરજી કરવી પડશે, રૂબરૂ જવાનું રહેશે, બરાબર. હવે બીજું તો કે ઘણા ઉમેદવારો એવા છે કે જેને એક કરતાં વધુ અરજીઓ કરેલી છે, તો એની જે છેલ્લી અરજી છે એ જ માન્ય ગણવામાં આવશે અને બાકીની બધી અરજીઓ રદ કરવામાં આવશે. એનું લિસ્ટ પણ મેં ટેલિગ્રામમાં મૂકેલું છે, ત્યાંથી તમે ચેક કરી લેજો. હવે ઘણા ઉમેદવારો એવા છે કે ફોર્મમાં છે ને બોથનો ઓપ્શન આપેલો હતો, કેમ કે ઘણાને પીએસઆઈમાં પણ ફોર્મ ભરવું હોય ને એલઆરડીમાં પણ ભરવું હોય, તો એના માટે બોથનો ઓપ્શન આપેલો હતો, એટલે તમારે એમાં બોથ ટીક કરવાનું હતું. છતાં પણ ઘણા ઉમેદવારોએ ભૂલ કરી હોય અને બોથની જગ્યાએ પીએસઆઈમાં પણ અલગ ફોર્મ ભર્યું હોય અને એલઆરડીમાં પણ અલગ ફોર્મ ભર્યું હોય, તો હવે બંનેની શારીરિક કસોટી તો અલગ અલગ તો ના આપી શકાય, એક જ આપવાની છે. તો એના માટે તો શું થાય કે બંનેના કોલ લેટર અલગ અલગ આવે, પણ એવું ન થાય એના માટે જે લોકોએ બોથની જગ્યાએ પીએસઆઈ અને એલઆરડી બંનેમાં અલગ અલગ ફોર્મ ભરેલા છે એ લોકોના ફોર્મ છે શારીરિક કસોટી પૂરતા મર્જ કરી દેવામાં આવશે. એટલે કે હવે તમારે જે લોકો એવી રીતે અલગ અલગ ફોર્મ ભરેલા છે એ લોકોને શારીરિક કસોટી માટેનો જે કોલ લેટર છે એ તમારા પીએસઆઈની જે અરજી કરી હશે ને એના કન્ફર્મેશન નંબર ઉપરથી શારીરિક કસોટીનો કોલ લેટર ઇસ્યુ થશે, એટલે કે તમારે બંનેની એક જ શારીરિક કસોટી દેવાની થશે, બરાબર. તો એવી ઘણી બધી બધાથી ભૂલ થઈ છે. હવે ઘણાથી એવું થયું છે કે બોથ ઓપ્શન એ ટીક થઈ ગયો હોય અને પીએસઆઈમાં અલગ ફોર્મ ભર્યું હોય અને એલઆરડીમાં અલગ ફોર્મ ભર્યું હોય, ત્રણ ત્રણ ફોર્મ ભર્યા હોય, તો એમાં જે બોથ ઓપ્શનવાળું ફોર્મ હશે ને જે અરજી હશે ને એ જ માન્ય ગણાશે. ઘણા એવા છે કે જેને બોથ ઓપ્શન ટીક કર્યો હોય ને પીએસઆઈમાં ફોર્મ ભર્યું, તો એની પણ બોથ વાળી અરજી છે માન્ય ગણાશે. એવી આખી એક પીડીએફ જ આવેલી છે કે કોની કોની અરજી માન્ય ગણાશે, કોની અરજી રદ થયેલી છે. એ રદ થયેલી અરજીઓનું લિસ્ટ પણ મેં જેમ કીધું એમ મૂકી દીધેલું છે. અને જે લોકોની અરજી મર્જ કરાયેલી છે, જે લોકોએ પીએસઆઈ ને એલઆરડી બંનેમાં અલગ અલગ ભરેલા છે, તો જે લોકોની અરજી મર્જ કરી છે ને એનું લિસ્ટ ટેલિગ્રામમાં મૂકેલું છે. બધું તમે મારી ટેલિગ્રામમાંથી ચેક કરી લો, જોઈ લો. છતાં પણ કાંઈ કન્ફ્યુઝન હોય તો કમેન્ટ કરીને જણાવજો. Thank you.